શ્રી ગણેશાય નમઃ. મંગળ વક્રીથી માર્ગી બનીને મિથુન રાશિને કેવું ફળ આપશે? મંગળ માર્ગી ક્યારે બનશે? શું તમારી કુંડળીમાં મંગળ દોષ છે? એ તમે કેવી રીતે જોશો? અને જો મંગળ દોષ હોય તો એનું નિવારણ કરવા માટે તમે શું કરશો? એના ઉપાય કયા? તમે કયો મંત્ર જાપ કરશો અથવા બીજા પાસે કરાવશો અને એની કેટલી સંખ્યામાં એ કરાવવાનો જાપ, એના વિશેની બધી માહિતી આપણે જોઈએ. mithun rashi અક્ષર કશગ. તમારી બુધની અધિપત્યવાળી mithun rashi માટે મંગળ માર્ગી બને છે. તારીખ 24 ફેબ્રુઆરી 2025ને સોમવારે મંગળ 1:44 બપોરે તમારી રાશિમાં જ માર્ગી બને છે. એટલે તમારી રાશિમાં, તમારા જ ભાવમાં, તમારા આરોગ્યમાં, તમારા દેશ સ્થાને, એટલે સૌથી પહેલું તો તમારું આરોગ્ય ઉત્તમ રહેશે. તમારી શારીરિક સુખાકારી જે છે ને એમાં બહુ જ સારું જોવાશે. બીજું, તમને કામ કરવામાં ધગસ રહેશે, સ્ફૂર્તિ, કેમ કે શરીર સારું હોય ને એટલે કામ કરવામાં આનંદ આવે, સ્ફૂર્તિ, જોશ આવે. અને આ જોશ, આનંદ, ધગસ એના તો કારક છે મંગળ. સાહસ કરાવે, સ્ફૂર્તિ અપાવે. આથી તમે સારો આર્થિક લાભ પણ એનાથી મેળવી શકશો. માર્ગી મંગળ તમને સ્થાવર મિલકતમાંથી પણ સારો લાભ અપાવશે. નવા રોકાણ કરી શકો. બીજું, તમે જે જૂના જે રોકાણ કરેલા હોય એમાંથી પણ તમને સારો એવો લાભ અપાવે, કેમ કે આ સારો સમય થઈ રહ્યો છે માર્ગી મંગળથી અને તમારી જ રાશિમાં છે, એટલે કાર્યભારણ થોડું વધશે, વર્કલોડ વધશે, પરંતુ તમારી પદ્ધતિ જે છે એનાથી તમે સરળ પદ્ધતિથી તમે જે કાર્ય કરવાની જે તમારી જે પ્રકૃતિ છે એનાથી તમે સ્ફૂર્તિથી અને સરળ પદ્ધતિથી તમે કાર્ય, એમ કહેવાય ને કે ફૂલ કોન્ફિડન્સથી તમે કાર્ય કરી શકશો. અને બીજું, આરોગ્ય એટલે નથી આપણે હેલ્થ is wealth કહેવત છે ને કે પહેલું જ સુખ તે જાતે ન રહે. એટલે અહીંયા તમને શારીરિક સુખાકારી સારી રહેશે ને એટલે તમને કાર્ય કરવામાં તમે સ્ફૂર્તિથી તમે કામ કરી શકશો, તમે એને સારો ન્યાય આપી શકશો. હવે જોઈએ કે તમારી જન્મકુંડલીમાં મંગળ દોષ છે કે નહીં. ઘણાને ખબર એવું હોય કે ભાઈ એ તો અમને ખબર નથી છે કે નહીં, તો તમે તમારી જાતે જ જુઓ. તમે જન્મકુંડલી ખોલો અને એમાં જન્મકુંડલીમાં તમે જુઓ કે મંગળ 1, 4, 7, 8 અને 12 આ સ્થાને જો મંગળ હોય તો તમારી કુંડલીમાં મંગળ દોષ ગણાય. તો તમારી કુંડલી માંગલિક ગણાય. અને જો માંગલિક કુંડલી હોય તો સૌથી પહેલી અસર તો લગ્નમાં થોડી વિલંબતા આવતી હોય છે.
પછી ઘરમાં ક્લેશ, તણાવ અને ખાસ મહત્વનું, જેને મંગળ હોય ને ગુસ્સો જલ્દી આવે, 2 મિનિટ પૂરતો ગુસ્સો જલ્દી કરી દે. બીજું, મંગળ જે છે ને ઋણ કરતાય છે ને ઋણ હરતાય છે. લોન ને આ બધું તમારે વધી જાય, ઋણ વધારી દે. બીજું, મિત્ર અને ભાઈથી સંબંધોમાં થોડી અસર એની થાય, એટલે ખાટા સંબંધ કરાવે, મન દુઃખ કરાવે. આવું જો થતું હોય ને તો તે સમજવું કે તમારી કુંડલી મંગળથી દોષિત છે. મંગળની અસર સારી તમને મળતી નથી જો મંગળ દોષ હોય તો. તો તમારે એના ઉપાય માટે શું કરવાનું? તો સૌથી પહેલું તો તમારે મંગળનું સુખ પ્રાપ્ત કરવું હોય ને તો મંગળ દોષના નિવારણ રૂપે તમારે મંગળ શાંતિ યજ્ઞ કરાવવો. કે બીજું દાન કીધું છે, તો મંગળનું જે પ્રિય રંગ છે ને એ લાલ કલરનો છે. તો લાલ કલરનું તમે લાલ ચીજનું કોઈ પણ લાલ પદાર્થનું દાન કરી શકો. વસ્ત્ર દાન કરવું હોય તો લાલ કલરનું વસ્ત્ર તમે દાનમાં આપી શકો. અને બહુ સારી વસ્તુ કે લાલ કલરની મીઠાઈનું દાન કરો ને એ બહુ જ ઉત્તમ છે. કેમ કે ગર્યું ન કરવું એનાથી મંગળ પણ ખુશ રહેશે. આપણી શક્તિ મુજબ દાન કરવું, દક્ષિણા સહિત દાન કરવું. પહેલાં લોકો લાપસી બનાવતા હતા ઘરે, કે એ જે મંગળવારે કરો અને ગાયને ખવડાવો ને એનાથી પણ સારું ફળ મળે છે. કોઈ પણ દાન આપો ને કોઈને તો દક્ષિણા સાથે આપવું, એ આપણે વાત કરીને. મંગળવારનો ઉપવાસ રાખવો, આ તપની વાત કરી. હવે તપ કરવું હોય તો આપણે બીજી વાર મીઠું ના ખાઈએ એવી રીતે મંગળવાર એક ટાઈમ જમી અને કરવો જોઈએ. અને બીજું, મૌન રાખીને કોઈ બી વાર કરો ને તો બહુ સારું રહે. મંગળવારે હનુમાનજીના દર્શન કરવા, હનુમાનજીના દર્શન કરો ને તો એનાથી પણ સારું રહે છે. કેમ કે આ હનુમાનજીના તમે દર્શન કરો એની સાથે સાથે જો હનુમાન ચાલીસના પાઠ જો સવાર સાંજ કરો તો પણ સારું છે. મંગળવારે આ વસ્તુ સારી છે. બીજું, તમે ગાયને રોટલી અથવા ભાખરીમાં થોડો ગોળ મૂકીને ગાયને ખવડાવો ને એ પણ પ્રયોગ ઉત્તમ છે, બહુ સારી વસ્તુ છે. મંગળવારે બીજું, માટી ન ખોદવી, જમીન ઉપર ટચકો ના મારવો, એટલે માટી ખોદવી નહીં. કેમ કે મંગળ જે છે ને ભૂમિપુત્ર છે, એટલે ભૂમિ ઉપર આમ ટચકો ન મારવો. એટલે પહેલાં આપણે લગ્નમાં પણ જુઓ મંડપ મુહૂર્ત હોય છે ને તો મંગળવારે નથી રાખતા. કેમ કે મંગળવારે મંડપ એ કરવા માટે ખાડો કરવો પડે ને, માટી કાઢવી પડે ને, એટલે મંગળવારે આપણે ટચકો ભૂમિ પર જમીનમાં નથી કરતા. હવે મહત્વનું કે મંગળના જાપ માં કયો મંત્ર કરવો? મંગળના જપ કરાવો તો કયો મંત્ર? ઘણા ઘણા કે આ કરો આ કરો, પણ સારું ઉત્તમ ફળ આપે એવો કયો મંત્ર છે? આમ બધા મંત્ર સારા છે, પણ આ જે બીજ મંત્ર હોય છે ને એનું ફળ ઉત્તમ હોય છે. તો તમારે કયો મંત્ર કરવો અને કેટલી સંખ્યામાં કરવો? અમુક સંખ્યાની એ તો ખબર હોવી જોઈએ ને કે આટલા આટલા જપ કરવાના અથવા કોઈના પાસે કરાવવાના. તો મંગળનો જે બીજ મંત્ર છે.
ઓમ ક્રામ ક્રીમ ક્રોમ સહ ભૌમાય નમઃ. જો બીજી વાર બોલું છું, ઓમ ક્રામ ક્રીમ ક્રોમ સહ ભૌમાય નમઃ. આ મંત્રનો જાપ કરવાથી સારું રહે છે. અને આ જાપ સંખ્યા જે છે ને એ 40,000ની કરવી, આપણે 40,000ની સંખ્યામાં જાપ કરવા. કોઈ તમે ના કરી શકો, સમય ના હોય તો તમે કોઈ બ્રાહ્મણ પાસે પણ વિશ્વાસુ સાથે એવું કોઈ પણ જોડે તમે આ જાપ કરાવી શકો. આમ ઉપરોક્ત મંગળ દોષનું નિવારણ કરવાથી તમારી કુંડળીમાં મંગળ શુભ ફળ આપનારા થશે. શુભ ફળ પ્રાપ્ત થાય તો તમે અનુભવશો એ બી ખરા કે સૌથી પહેલો તો તમારો આત્મવિશ્વાસ વધશે, પોઝિટિવિટી વધશે. બીજું તમારો ઉત્સાહ, આનંદ, ઉર્જા, તમારી કાર્ય પદ્ધતિ, આ બધું સારું. આ તમારી જે છે ને તમારી રાશિમાં મંગળ આવી, મેં વાત કરીને કે શુભ ફળ હશે તો આ બધું શુભ, આ શારીરિક આરોગ્ય આ બધું સારું જ આપશે. તમારે ઉત્સાહ, ઉર્જામાં વધારો કરશે. ભાઈઓ અથવા મિત્રોથી જે તમારા સંબંધો જે હોય એમાં ઉત્તમ મંગળ ફળ આપે ને તો એના સંબંધો બહુ જ સારા બનાવે છે, રાજા બનાવે. મંગળ જે છે ને રાજા જેવી જિંદગી જીવો ને એટલે આમ લાગુ કે ભાઈ મંગળ સારો છે. તમને ખેલકૂદમાં જો ઇન્ટરેસ્ટ હોય ને તો આ મંગળ જો સારું હોય ને તો ખેલકૂદમાં મેડલ અપાવરાવે, બહુ ઉત્તમ, તમે આગળ વધી શકો, તમને પરાક્રમી બનાવે, તમે કોઈ એવા યોદ્ધા બની શકો, કેમ કે સાહસ મંગળથી પ્રાપ્ત થાય છે અને લોહીના કારક છે. બીજું ખાસ તમારી જે મિથુન રાશિમાં તો આ મંગળ જે હોય તો એમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું. બીજી વાર તમે જુઓ કુંડળીમાં કે જો તમારો મંગળ, કેમ કે આ એટલા માટે કહું છું કે ધારો કે કોઈ આમ કહે કે મને થોડું ઉછીનું કંઈક આપો, મારે તમારી પાસેથી થોડું હેલ્પ જોઈએ છે, તો તમારે મંગળ જોઈ લેવાનું કે તમારી કુંડળીમાં 1, 6, 11 અથવા 12ના સ્થાને મંગળ હોય તો તમારે ઉછીના પેટે કોઈ લેવડ દેવડ ન કરવી. હા, પાછા ન આવે એમ સમજીને તમે આપો ને તો વાંધો નહીં. બાકી મોટી લેવડ દેવડ હોય ને તમને એમ હોય કે આ પાછું આપી દેશે, તો દયાભાવથી જે તમે ઋણ આપશો ને, અને આ સ્થાનમાં મંગળ હશે ને 1, 6, 11, 12, તો એ તમને આપેલી જે વસ્તુ છે ને એ તમને પાછી નહીં મળવાની. આવા યોગ હોય છે. જેને લીધું ને એને આપવાની ઈચ્છા પણ હોય છે, પણ એ તમે એની પાસેથી પાછા લઈ શકતા નથી, એ પાછું આપી શકતો નથી, કેમ કે એને પણ એવા યોગ બની જાય છે. કેમ કે તમારે આ યોગના લીધે એને પણ અસર બને છે, તો તમે એ પાછું પરત એ મેળવી શકતા નથી. તો આ હતું મિથુન રાશિ માટે વક્રી થયેલા મંગળ જ્યારે માર્ગી બને છે ત્યારે અને તમારી જ રાશિમાં બને છે તો આ ભૂમિપુત્ર મંગળ એ શું તમને ફળ આપશે, કેવું ફળ આપનારા થશે અને તેમજ તમારે શુભ મંગળનું ફળ મેળવવા માટે શું કરવું, એના ઉપાય કયા કયા, મંત્ર જાપ, આ વિશેની તમને માહિતી આપણે આપી. નમો નારાયણ.